નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના મોટા સમાચાર આવી ગયા છે. ઈરાન ઇઝરાયલ ઉપર હુમલો કરશે તો અમે પણ તૈયાર. મિડલ ઇસ્ટમાં યુદ્ધના છવાતા વાદળો વચ્ચે અમેરિકાએ ક્યુ મોટું એલાન. હવે અમેરિકાની જાહેરાતથી મચી ગયો છે હડકંપ. ઇઝરાયલ સાથે હુમલો કરવા ઈરાનના ટોચના નેતાઓની રણનીતિક બેઠકો ચાલુ થઈ ગઈ છે, જેના લીધે સોના અને ચાંદીના ભાવમાં મચી ગયો છે ભૂકંપ. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ઊંચાઈથી ગબડ્યા બાદ આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં સોનાની પાછળ ચમકારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો એક સપ્તાહથી મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે સોના અને ચાંદીના ભાવની વચ્ચે. જ્યારે સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર ચાંદી 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો 10 ગ્રામ ચાંદી 864માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8640માં, જ્યારે 1 કિલો ચાંદી 86,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ઊંચાઈથી ગબડ્યા બાદ ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે ચમકારો. બદલાયેલા આંતરરાષ્ટ્રીય સંજોગોને લઈ ચાંદીના ભાવમાં 3 દિવસથી આજે ચાંદીના ભાવમાં કાલની તુલનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનાની માહિતી મેળવીએ કે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો આજે મિત્રો 1 ગ્રામ સોનાની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 6481માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 64,810માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,48,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લી 24 કલાકમાં સતત ઉછાળા બાદ સાથેના સોનાના ભાવમાં આ ઓલ ટાઈમ હાથે સપાટી નજીક પહોંચ્યા છે. મિત્રો, સોનાના ભાવની અંદર સતત છેલ્લા 3 દિવસથી વધારો જોવા મળી રહ્યો હતો ને આજે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ને તો મિત્રો, ઈરાનના પાટનગર તહેરાનમાં થયેલા ઈરાનની હુમલામાં હમાસના વચ્ચેના સર્વોચ્ચ વડાનું મોત બાદ ઈરાન થઈ ગયું છે હવે આગ બબૂલા. તો મિત્રો, ચાંદીના ભાવમાં જ્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય, ક્યારે સોનું ખરીદવું અને ક્યારે સોનું ન ખરીદવું જેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને તમારા શહેરના ભાવ જાણવા જરૂરથી કમેન્ટમાં જણાવી દો.